સાહેબ અમારે ગૌચર ની રજૂઆત છે અમારા ગામમાં થી છ એકર જગ્યાનું ગૌચર દબાણ કરેલ છે અસામાજિક અને બહારના લુખા તત્વો છે જેમને બાજુમાં ત્યાં જગ્યા ખરીદેલી છે અને પાછળના સર્વે નંબર આવ મફતના ભાવમાં પડાવી લેવા માટે આ બધું ષડયંત્ર છે ગૌચર અને ગૌચરમાં આવેલો અમારો ખીજડીયા ગૌરી દળનો રસ્તો બંને દબાણ કરી બંધ કરી દીધા છે એટલે પાછળના ખેડૂતોને અત્યારે જમીન ઉપર પોતાની જમીન ઉપર જવા માટે કોઈ વિકલ્પ નથી અને ખેડૂતો હવે અણી ઉપર આવી ગયા છે છેલ્લા દોઢ વર્ષથી અમારી બધી આ જે કસરત છે તે કોઈ રંગ લાવતી નથી અમને કોઈ અધિકારિક સપોર્ટ મળતો નથી અને આ દબાણ પૂરું થતું નથી એટલે ખેડૂતો હવે મને આજ મારી પાસે એવી રજૂઆત કરવા આવ્યા છે કે હવે અમારે સરપંચ અહીંયા આત્મદા કરી અને અમારું જીવન પૂરું કરવું છે જો અમે પોતાની માલિકીની જગ્યા ઉપર ન જઈ શકતા હોય તો અમારે જીવીને શું કરવાનું એટલે મેં ખેડૂતોને સમજાવી અને હું અહીંયા લઈ આવ્યો છું કે હજી આપણે ન્યાયતંત્ર સાવ સુઈ નથી ગયું અને કલેક્ટર સાહેબ છે જે ખેડૂતોની ભાષા સાંભળશે સમજશે અને ન્યાય આપશે એના માટે અમે આજે છેલ્લી આશા અમારી કલેક્ટર સાહેબની છે કે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ કે સાહેબ કોઈ પણ ખેડૂત આવું પગલું ભરે એના પહેલાં આપ ન્યાય આપો અને આ ગૌચર દબાણની જગ્યા દૂર કરો પાંચ એકર ની આડે ગાડે છે આઠ થી દસ કરોડ રૂપિયા ની કિંમત છે તો અમે સાહેબ અમારા ખેડૂતો જે આત્મદાહ ની વાત કરી રહ્યા છે એ એવું કે છે કે તો જો ન્યાય નહીં મળે તો અમે બપોર પછીના સમયમાં જે સ્થળે ગૌચર દબાણ છે તે સ્થળે જઈ અને અમે આત્મવિલોપન કરવાના છે